જમાતની નમાઝમાં ભૂલ થાય તો શું કરવાનું? જમાતમાં મુક્તદીથી એવી ભૂલ થાય કે જેનાથી સજદાએ સહવ વાજિબ થાય છે, તો શું એ સજદાએ સહવ કરશે કે નહીં? લુકમો એટલે શું? લુકમો આપવાની રીત શું છે? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન વલ આકિબતુ લિલ મુત્તકીન વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વસહબિહિલ કિરામ અજમઈન. અત્યાર સુધી આપણે જમાતથી નમાઝ પઢવાની રીત સમજી ચૂક્યા છીએ. હવે એ સમજવું છે કે જો જમાતથી નમાઝમાં ભૂલ થાય તો શું કરવાનું? જમાતના બે અંગો છે, એક ઇમામ અને બીજો મુક્તદી. પહેલાં જો ઇમામથી ભૂલ થાય તો શું થશે એ સમજીએ. ઇમામથી જો કોઈ એવી ભૂલ થઈ જાય કે જેના લીધે સજદાએ સહવ વાજિબ થતું હોય, એટલે કે ભૂલથી કોઈ વાજિબ છૂટી જાય, તો ઇમામ છેલ્લે જેમ સજદાએ સહવ કરવાની રીત છે એમ સજદાએ સહવ કરે અને ઇમામ સાથે બધા મુક્તદીઓ પણ સજદાએ સહવ કરે, ભલે મુક્તદીઓથી કંઈ ભૂલ નથી થઈ છતાં પણ. સજદાએ સહવ ક્યારે વાજિબ થાય છે એ આપણે આ કોર્સના દર્સ નંબર 11, જેનું નામ છે જો નમાઝમાં ભૂલ થઈ જાય, આ દર્સમાં બયાન કર્યું છે, ત્યાંથી શીખી લો. અને હવે જમાતમાં મુક્તદીથી જો કોઈ ભૂલ થઈ જાય તો શું કરવાનું એ સમજીએ. જમાતમાં મુક્તદીથી જો કોઈ એવી ભૂલ થાય કે જેના લીધે સજદાએ સહવ કરવું વાજિબ થતું હોય તો પણ તેને સજદાએ સહવ કરવાનું નથી. જો મુક્તદીથી નમાઝના મકરૂહે તહરીમી કામોમાંથી કંઈ કામ થઈ જાય તો નમાઝ તેની મકરૂહે તહરીમી થશે અને એ નમાઝ તેણે ફરી પાછી પઢવી પડશે. જો નમાઝ તોડનાર જે કામ છે એમાંથી કંઈ થઈ જાય તો એની નમાઝ તૂટી જશે. ટૂંકમાં બીજા બધાય નિયમો જે સામાન્ય રીતે હોય છે એ જ જમાતમાં પણ લાગુ પડશે. ફક્ત મુક્તદીથી સજદાએ સહવ વાજિબ થતું હોય એવું કામ થાય તો એણે સજદાએ સહવ નથી કરવાનું. મુક્તદીએ ઇમામથી પહેલાં રૂકુ કે સજદામાંથી માથું ઊંચું કરી લીધું તો તેના ઉપર વાજિબ છે કે વળી પાછો રૂકુમાં અને સજદામાં આવે, અને આ પાછો આવે ત્યારે બે રૂકુ કે બે સજદા નહીં ગણાય, એક જ ગણાશે. પહેલા કાયદામાં અત્તહિયાત પૂરું પઢ્યા વગર કોઈ મુક્તદી જો ઇમામની સાથે ઊભો થઈ જાય તો એ વળી પાછો ફરે કાયદામાં અને અત્તહિયાત પઢીને પછી ઇમામની સાથે ઊભો થાય.
હવે એ સમજીએ કે ઇમામ કોઈ ભૂલ કરતો હોય એ સમયે મુક્તદી શું કરશે? ઇમામે નમાઝમાં જો કોઈ વધારાનો સજદો કર્યો, એટલે કે બેના બદલે ત્રણ સજદા કર્યા, તો મુક્તદીએ ત્રીજો સજદો કરવાનો નથી. જો ઇમામ પહેલો કાયદો ભૂલીને ઊભો થઈ ગયો તો જ્યાં સુધી સીધો ઊભો થવાને નજીક ન થઈ જાય ત્યાં સુધી મુક્તદી વાટ જુએ અને ઇમામનું આ ભૂલ તરફ ધ્યાન દોરવે, એટલે કે લુકમો આપે. લુકમો શું છે એ આગળ આપણે વાત કરશું. જો ઇમામ એકવાર સીધો ઊભો થઈ ગયો તો હવે લુકમો ન આપે, કારણ કે તેનાથી નમાઝ તૂટી જશે. હવે મુક્તદી પણ પેલો કાયદો છોડી દે અને ઇમામની સાથે ઊભો થઈ જાય. પાંચમી રકાત માટે જો ઇમામ ભૂલથી ઊભો થઈ ગયો તો મુક્તદી ઊભો નહીં થાય, એ વાટ જોશે. જો કાયદાએ આખીરા કરીને પછી ઇમામ ઊભો થયો છે તો જો નવી રકાતનો સજદો કર્યા પહેલાં ઇમામ પાછો આવી જાય તો તેની સાથે મુક્તદી પોતાની નમાઝ પૂરી કરે, અને જો નવી રકાતનો સજદો ઇમામે કરી લીધો તો હવે મુક્તદીઓ પોતાની નમાઝ પોતાની રીતે સલામ ફેરવીને પૂરી કરી લે. જો ઇમામ કાયદાએ અખીરા કર્યા વગર ઊભો થયો તો મુક્તદીઓ વાટ જુએ. જો નવી રકાતનો સજદો કર્યા પહેલાં ઇમામ પાછો આવી જાય તો તેની સાથે નમાઝ પૂરી કરે, અને જો ઇમામે નવી રકાતનો સજદો કરી લીધો તો આ પરિસ્થિતિમાં બધા મુક્તદીઓની નમાઝ તૂટી જશે. ઇમામ ભૂલથી કાયદાએ આખીરા બાદ પાંચમી રકાત માટે ઊભો થઈ ગયો તો જો મસબૂક એટલે કે જે પાછળથી જમાતમાં જોડાયો અને પેલાની કોઈ રકાત છૂટી ગઈ, એ વ્યક્તિ જો જાણી જોઈને ઇમામની સાથે સાથે ઊભો થયો તો એની નમાઝ તૂટી જશે. જો આવા મસબૂકે ઇમામની સાથે સજદાએ સહવ કર્યો અને પાછળથી ખબર પડી કે ઇમામ પર સજદાએ સહવ કરવાનો થતો ન હતો, તો એ પરિસ્થિતિમાં મસબૂકની નમાઝ તૂટી જશે. ઇમામ અને મુક્તદીઓમાં કેટલી રકાત થઈ એ બાબત મતભેદ થયો. ઇમામ એમ કહે કે 4 રકાત થઈ, મુક્તદી એમ કહે કે 3 રકાત થઈ, તો આ પરિસ્થિતિમાં જો ઇમામને વિશ્વાસ હોય તો એ પાછી નમાઝ નહીં પઢે, અને જો એને વિશ્વાસ ન હોય તો ફરી પાછી નમાઝ પઢી લે. જો મુક્તદીઓમાં અંદરો અંદર મતભેદ થયો તો એ પરિસ્થિતિમાં ઇમામનો મત જે તરફ હોય એ તરફના લોકોની વાત માનવામાં આવશે.
હવે લુકમાના મસલાઓ સમજીએ. ઇમામ જ્યારે કોઈ એવી ભૂલ કરે કે જેના લીધે નમાઝ તૂટતી હોય તો દરેક મુક્તદી પર ઇમામને જાણ કરવી ફર્ઝે કિફાયા છે. એટલે કે કોઈ એક પણ કહી દેશે તો બધા પરથી ફર્ઝ ઉતરી જશે, અને જો કોઈ ના કહે તો જેટલા જાણવાવાળા હતા એ બધાએ હરામ કામ કર્યું અને બધા મુક્તદીઓની નમાઝ તૂટી જશે. ઇમામ જ્યારે કોઈ એવી ભૂલ કરે કે જેના લીધે નમાઝમાં કોઈ વાજિબ છૂટતું હોય, નમાઝ મકરૂહે તહરીમી થતી હોય, તો દરેક મુક્તદી ઉપર તેને કહેવું વાજિબ કિફાયા છે. કોઈ એક પણ કહી દેશે તો બધા પરથી વાજિબ ઉતરી જશે, જો કોઈ ન કહે તો બધા ગુનહગાર થશે. ઇમામથી કોઈ એવી ભૂલ થઈ જેના લીધે નમાઝ તૂટતી પણ નથી અને મકરૂહે તહરીમી પણ નથી થતી, તો પણ દરેક મુક્તદીને એ ભૂલ પણ જાણ કરવાની ઇજાઝત છે. ચાલુ નમાઝે ઇમામને તેની ભૂલ પર જાણ કરવી તેને લુકમો આપવો એમ કહેવામાં આવે છે. લુકમો આપવાની રીત શું છે એ સમજીએ. જો ઇમામને કિરાતમાં કંઈ ભૂલાઈ ગયું અને હવે આગળ યાદ નથી આવતું, તો લુકમો આપવાવાળો એ બોલે કે જે ભૂલાઈ ગયું છે, એટલે કે કુરાન શરીફમાંથી જે ભૂલાઈ ગયું છે એ બોલે, એટલે કે ઇમામને યાદ આવી જાય. બહેતર એ છે કે જ્યાંથી ભૂલાણું હોય તેની પહેલાંની આયતથી આ લુકમો આપવાવાળો પઢે. જો પઢતા પઢતા ઇમામને આગળ શું પઢવું એ ભૂલાઈ ગયું તો એ પરિસ્થિતિમાં કોઈ બીજી સૂરતનો પણ લુકમો આપી શકાય છે. એટલે કે જ્યાંથી ભૂલાણું છે ત્યાંનો લુકમો ન આપે અને બીજી કોઈ સૂરતનો લુકમો આપી દે તો પણ આપી શકાય છે. જ્યારે એક રૂકનમાંથી બીજા રૂકનમાં જવામાં કંઈ ભૂલ થાય, દાખલા તરીકે સજદામાંથી ઊભા થવામાં, તો આવી કોઈ ભૂલ જ્યારે ઇમામ કરે તો ત્યારે લુકમો આપવા માટે સુબહાન અલ્લાહ બોલવું એ બહેતર છે. લુકમો આપવાવાળો અલ્લાહુ અકબર બોલે તો એ પણ જાયઝ છે. હવે બીજા અમુક લુકમાના જે ખૂબ જરૂરી મસાઇલ છે એ પણ સમજી લઈએ. શંકાની પરિસ્થિતિમાં લુકમો દેવો જાયઝ નથી, એટલે કે કદાચ ભૂલ થઈ કદાચ નથી થઈ, આવી પરિસ્થિતિમાં લુકમો દેવો જાયઝ નથી. પણ જો એ ભૂલ એવી હોય કે જેનાથી નમાઝ તૂટતી હોય તો શંકાની પરિસ્થિતિમાં પણ લુકમો આપવો જાયઝ છે. જો ઇમામને વિશ્વાસ હોય કે ભૂલ નથી થઈ તો એ લુકમો નહીં લે.
મુક્તદીએ પોતાના ઇમામ સિવાય બીજાને લુકમો આપ્યો તો નમાઝ તૂટી જશે. એટલે કે બીજો કોઈ વ્યક્તિ નમાઝ પઢતો હતો, આ વ્યક્તિએ ચાલુ નમાઝે એને લુકમો આપ્યો તો એનાથી આ લુકમો આપવાવાળાની નમાઝ તૂટી જશે. પોતાના મુક્તદી સિવાય ઇમામનું બીજાનો લુકમો લેવાથી ઇમામની નમાઝ તૂટી જશે. એટલે કે એવો વ્યક્તિ કે જે જમાતમાં જોડાયેલો નથી, એ વ્યક્તિ જો ઇમામને લુકમો આપે અને ઇમામ એ લુકમો લઈ લે, એટલે કે એની વાત મુજબ અમલ કરે, તો ઇમામની નમાઝ તૂટી જશે. ઇમામની તૂટશે એટલે પાછળ બધા મુક્તદીઓની પણ નમાઝ તૂટી જશે. પોતાના ઇમામને લુકમો દેવો અને પોતાના મુક્તદીનો લુકમો લેવો તેનાથી નમાઝ તૂટતી નથી. જ્યાં લુકમો આપવાનો ન હતો ત્યાં લુકમો આપ્યો તો લુકમો આપવાવાળાની નમાઝ તૂટી જશે. અને જો આ પરિસ્થિતિમાં ઇમામ લુકમો લઈ લે તો ઇમામની પણ નમાઝ તૂટી જશે, અને જ્યારે ઇમામની નમાઝ તૂટી તો બધા મુક્તદીઓની પણ નમાઝ તૂટી જશે. માટે આ મસલાઓને ખૂબ સમજી લેવા જોઈએ અને ઇલ્મ રાખવાવાળા વ્યક્તિએ લુકમો આપવો જોઈએ. દાખલા તરીકે ઇમામ 4 રકાતવાળી નમાઝમાં પહેલો કાયદો કર્યા વગર ત્રીજી રકાત માટે સીધો ઊભો થઈ ગયો, તો હવે એકદમ સીધા ઊભા થઈ ગયા પછી વળી પાછું કાયદા માટે નીચે બેસવું જાયઝ નથી. સીધા ઊભા થયા બાદ આ સમયે જો કોઈ મુક્તદીએ ઇમામને લુકમો આપ્યો તો લુકમો આપવાની સાથે જ મુક્તદીની નમાઝ તૂટી જશે, કારણ કે આ જગ્યાએ લુકમો આપવાનો નથી હોતો. જો ઇમામે આ લુકમો લીધો એટલે કે તે વળી પાછો નીચે બેસી ગયો તો ઇમામની નમાઝ પણ તૂટી જશે અને ઇમામની સાથે બધા મુક્તદીઓની નમાઝ પણ તૂટી જશે. લુકમો દેવાવાળો લુકમો આપવામાં કિરાતની નિયત ના કરે, એ લુકમાની નિયતથી એ શબ્દો જે બોલવાના છે એ બોલે. ઇમામથી ભૂલ થાય એટલે તરત જ લુકમો દેવો એ મકરૂહ છે. થોડીક વાર વાટ જોવી જોઈએ કે કદાચ ઇમામ પોતે જ પોતાની ભૂલ સુધારી લે. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.